હું કે મારો ભાઈ મજામાં?
મારો ભાઈ મજામાં?
અરે મોજ મજા. કપડા કે કાલે અલગ છે હો.
ભરતભાઈનું કલેક્શન જો.
આજ કે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાછું મહેમાન આવી ગયો. હમ હવે તો તમે હવે તમને એમ થાય કે મહેમાન આવ્યું લાગે. વાહ વાહ જગદીશભાઈ. મયુરભાઈ આવી ગયા. એકચ્યુઅલી મારા રામ રામ મયુરભાઈ. અત્યારે તો થઈ હું ઓળખી ન થાય સોરી એકચ્યુઅલી ભાઈ. પુશ બટન અમારામાં છે પણ તમારે એવું નહીં, જરાક નબળું. એ ઓરિજિનલ ટાટાનું છે ભાઈ. ભાઈ જાન માંડવે લઈ લીધી છે ને. હા વરાજ ભાઈ તો બેઠો વચમાં ઉભા સાંજલો કરી દો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે તમે શું કે આ બધી આ ક્યાં પહોંચી ગયો છે અત્યારમાં? તો અત્યારમાં હું છે ને પોરબંદર સાઈડ છે ને મારે ક્યાં જવાનું છે ખબર? ભરતભાઈના ઘરે. કારણ કે જગદીશભાઈ ડેરના લગ્ન છે ને તો એ બધી તૈયારી અમે ત્યાં જઈને કરીશું. ભરતભાઈનો ફોન આવ્યો તો મારે ઘરે આવી કે ત્યાં કે આવે ને પછી આપણે બે નીરજથી બે ભાઈ જાઉં. તો અત્યારે હું પોરબંદર સાઈડ પહોંચી ગયો. પોરબંદર ઘણું દૂર છે, હમણાં જસ્ટ માધુપુર ગયો આગળ. બાકી લોકેશન તમે જોજો, જોરદાર છે કે નહીં? હાલો તો ફટાફટ જઈએ આપણે ભરતભાઈના ઘરે અને ભરતભાઈની ફેમિલીને તમને મળાવું. હાલો તો ફટાફટ, મોડું નથી કરવાનું, નીકળી જાય. ભાઈ ફાઇનલી આપણે બાસ્કો લઈને આવી ગયા છે ભરતભાઈ પાસે. વાહ વાહ.
તમે
હું કે મારો ભાઈ મજામાં?
મારો ભાઈ મજામાં?
અરે મોજ મજા. કપડા કે કાલે અલગ છે હો.
ભરતભાઈનું કલેક્શન જો.
આજ કે કલેક્શન વાળી મને છે ને આમ વાવડ મળ્યા હતા.
એન્ટિક લાગે ને થોડુંક.
એમ ટિકિટ ઘટે નહીં. હકીકતમાં મને આ પહેલી વાર અવસર જોઈએ પહેરતા છે કે ને વાંચે જોયું કે ભાઈ કે અલગ જ કંઈક પહેર્યું. શું કે ભાઈ મજામાં?
અરે ભૂખા બોલાવી દીધા. Jagdish der ના લગ્ન આવ્યા.
હા પછી ભૂકા જ બોલી જવાના કે એ આ ભાઈને નથી ખબર નથી, કેમ કે એ બધી મને ખબર છે.
Jagdish der ના બોલી, આપણે શું બોલે?
લગ્ન પછી ભાઈ હું રામાયણ થાય નહીં કઈ.
આ શું લેવા?
આમાં છે નારિયેળ પીવાના પીવાના હોય ને
વાહ, હાલો મારો હું માનતા વધારવાના હે, બધી જગ્યાએ વધારતા આવ.
એ માનતા બહુ હોય યાર.
આ પીવાના હે ને તો અહીંયા ખાલી આમ ફોડ નાખવાનું, ત્યાં થોડી ભગવાનને ખબર પડે કેવું છે.
પીવાના છે યાર. હાલ છે, કઈ વાંધો નહીં. હાલો આપણે અંદર બેસીએ ઘડીક વાર, પછી ચેક જવાનું છે કે લગ્ન બગનમાં?
લગ્નમાં જઈને પછી હાલો
સરસ હાલો. है भरत भाई के गेहूँ, ये गेहूँ अभी है ना वो हो जाएगा ना तैयार, बाद में इसको हम बेच डालेंगे, सब्सक्राइबर को दे देंगे।
बेच डालेंगे। साड़ा दो सौ रुपया में बेच डालेंगे।
પાંચ કિલો સાડા દોઢસો રૂપિયા હો. વાહ ભાઈ વાહ. પાણી એવું લાગે ભાઈ.
પાણી એવું મોટર ચાલુ છે ધીમે ધીમે.
પાણી કોણ વારે?
હા, પાણી ઓટોમેટિક હાલે, વાર વાર ના હોય, યાદ હોય.
કોણ વારે પાણી? આ ઘઉં નાના હતા ને તો એમાં આવ્યો તો એટલે પાછો આવી ગયો.
વાહ,
એકચ્યુઅલીમાં બદામ અહીં ખરી ગયું લાગે છે, છે નહીં?
બદામ ખાય એમ તો જા નીચે પડ્યું.
હા એ પૂરું થઈ ગયું. હમ નહીં હર્યું. હાલો તો અહીં ને મેરેજમાં જવાનું છે, પછી થોડી ઘણી વાર છે.
બદામ ખાઓ.
બદામ ખાઈ લઈ ત્યાં સુધી એકચ્યુઅલીમાં. હાલો તો એકચ્યુઅલીમાં ખાઈ લઈ. ભરતભાઈની થાર જો અહીંયા પડી, કાલે ગઈ હતી રાજકોટ બાજુ.
ધૂળ ધૂળ પડી. આ ટ્રેક્ટર તો અહીંયા જ પડ્યું હોય. વાહ ભાઈ વાહ, હવા નીકળી ગયેલી પડી. સારા હમણાં જોઈ લો. બોલો જુબા કેસરી. એકચ્યુઅલીમાં બુલેટ ક્યાં દેખાતી ને ક્યાં ગઈ?
બુલેટ ભાઈ બન લઈ ગયો વળી, લગ્ન છે ને એન્ટ્રીમાં.
એવું એવું છે.
હા ભાઈ, પીડું એટલે ભરતભાઈ રાજા છે, દઈ દે ગમે એને.
ભરતભાઈ સાધન યાર, ભરતભાઈ કોઈ કોઈ ના નથી પડતો, કઈ વાંધો ના. હાલો એકચ્યુઅલીમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાછું મહેમાન આવી ગયું.
પૂગી આવ્યો ઠાક જગદીશના વિવાહમાં તો
હમ હવે તો તમે હવે તમને એમ થાય કે મહેમાન આવ્યું લાગે.
હવે અમને એમ થાય કે ફરી ભરચક દેખાય એવું લાગે કે સતીશ આવ્યો હોય તો કહેવાય નહીં. હું ડાયરો બધો મજામાં?
કોમલબેન કોમલબેન જો અહીંયા આટા મારે એકચ્યુઅલીમાં. ડાયરો બધે મજામાં હો માસી.
અમારે હવે જવું છે અમારે ભાણે જગદીશના લગ્નમાં. હજી ત્યાં બે ત્રણ દી સુધી ધાડા કરવા પડીએ, પણ કઈ વાંધો નહીં, ભાણેજના વિવાહ છે એટલે મોહીને તકલીફ તા પડે, એમાં કઈ મોહી નવી નવાઈ ના કરે, પણ હાલો.
હમ હમણાં ભાઈ જો શર્ટ કેમ લઈ આવ્યા માસી?
શોર્ટ એન્ટિક જો યુનિક વસ્તુ
કે યુનિક છે કે નહીં?
થોડોક નહીં, તમે બધા વૈયા જાઓ, હું
હા
હાલો તો આપણે અમે ભાગી ગયા જગદીશભાઈના મેરેજમાં.
વાહે દઈ જાઉં.
ભરતભાઈની ગાડી એ છે આગળ ને આપણે જાય પાછળ. એમાં માસીને બધા છે કે ગાડી છે ને હું લઈ લઉં એટલે ટૂંકમાં ઉપાધિ નહીં, જવું આવવું હોય તો. માસીને પાછા અહીંયાથી છે ને બીજા લગ્નમાં જવાનું છે જગ્યા ઉપર. ઘડી ઘડી મારે પણ ઉપાધિ નહીં. હાલો તો જાય છે જ્યાં જગદીશભાઈના લગ્ન છે ત્યાં. ભાઈનો ફેન ફોલોઈંગ તો જો યાર.
ફેન વાળો મારી નાખે.
હા જો કાટલા પકડી લે,
અરે બોલો, હાલો બપોર હા હું દ્યો દેખાયો ને.
કાટલા પકડી લે. ફાઇનલી ભાઈ આપણે છે ને જગદીશભાઈના લગ્નમાં પહોંચી ગયા, પણ ત્યાંથી ડાયરેક્ટ છે ને આપણે ભાઈ બંને અહીંયા છે ને ચા પીવા આવ્યા હતા બધા બેઠા. મયુરભાઈ આવી ગયા એકચ્યુઅલી મારા રામ રામ મયુરભાઈ. હું આ ભાઈને છે ને હું જોતો ખરો પણ ઓળખી ન થઈ ગયો. અટાણ હું હે ને વિચાર્યો સર્ચમાં જો પછી પછી ઓળખો, કેમ કે હું જોતો એટલે ગાડી બ્લેક કલર સ્કોર્પિયો પડી રેડે ને, હા માઇન્ડ તું વિચારતો હતો એનો, હું ઓળખી ન થાય ગયો. સોરી એકચ્યુઅલી ભાઈ. અમારે પુશ બટન અમારામાં છે પણ તમારે એવું નહીં, જરાક નબળું.
થોડા હાલે રેસ કરવી તો આવી જાય.
એ ઓરિજિનલ ટાટાનું છે ભાઈ, ટાટા સ્ટીલ. હે ભરતભાઈ,
સ્ટીલ ભલે નહીં, ભટકાડવા નથી, ભગાડવાની વાત છે.
મોરે મોરો આવો જ દેજો.
મોરે મોરો આવે ભાઈ.
હમણાં માર્કેટમાં એમ મોરે મોરાનો હાલે તે આપણે એકવાર ટ્રાય કરી લઈએ મોરે મોરો વીમો ફૂલ. હા ભાઈ બેન રામ રામ.
રામ રામ. વન મિલિયન વાળા છે
હા ભાઈ ચા પી ભાઈ કે તો જરાક હેરખો લઈ લઉં બ્લોગમાં સ્પોન્સર વાળા.
સ્પોન્સર.
હા ભાઈ લીંબુ લઈને બેઠા ભાઈ, લીંબુ શરબત નથી બનાવવું ને, નકર બે ઘડી. હાલો તમે જગદીશભાઈ લગ્નમાં જવાનું છે કે બે ભાઈ?
હાલો
હાલો ભાઈ તો કોલ આવી ગયો ભાઈ. હાલો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ડેર પરિવારના આંગણે. હાલો અંદર સીધા સીધા.
હાલો આવા જાય.
તારી ચેનલને લાઈક નહીં કરી કે?
પાદરું રહી ગયું ભાઈ. શું થયું?
Keshur king ચેનલ ને લાઈક કરી,
કા ભાઈ અહીં કે અહીં અહીં ત્યાં ખેતરનો ખૂણો દબાવ્યો હે?
ના, એ કે બ્લોગમાં નથી લેતો ને એટલે.
હા ભાઈ, કે વ્લોગમાં તું નથી, તારી ચેનલને હું લાઈક નહીં કરું, ધમકી આપી ખુલ્લી. કેવરભાઈ ઓલે છોકરાએ શું કીધું ખબર? કે હું કેહોની ચેનલ લાઈક કરી કે તારી ચેનલ લાઈક નહીં કરી, હું કે તારો ક્યાંય ખૂણો દબાવ્યો હોય ને.
જૂના ડખા હે મારે. જમીન બાપ દાદા વાળા.
વાહ વાહ વાહ
જમી લીધું કમ્પ્લીટ? હા, હું વાત છે. આમ બહુ છે સ્પીડ. આપણે હજી ઊભા અહીંયા જો લાઈન ની વાટ જોઈને.
ભાઈ, જાન માંડવી લઈ લીધી છે ને. હા વરાજ ભાઈ તો બેઠો વચમાં ઉભા સાંજલો કરી દો.
એવો ક્યાં આમાં બીડી
બીડી વાં દોરી આખા દાદા એની પાસે લેવી બૂસ મારવી છે. હાલો ભાઈ, લગા જાન માંડવી લઈ લીધી. વરાજો બેઠો સાંજલો કરી દો.
થોડા કઈ બોર હે યાર. હે હા યાર, હે ક્યાં કટારી, ક્યાં મારી
કટારે ખિસ્સામાં.
તેડે કટારી.
આઠ
વાહ વાહ જગદીશભાઈ,
ઓલા ઓલા
વાહ વાહ.
આ ઊંધા તે કાં રામ રામ કરો તમે? તમને ના ખબર, તમે લગ્ન નથી થયા ને એટલે.
હા, હજી બાકી છે.
તમારા લગ્ન થવા ને તમને ખબર પડી જાય. આમ તમને શું લાગે આમાં કઈ કર્યું નથી એમ? તો થઈ ગયા. અમે ઝીણકા હતા ને તે તમે ઘોડિયામાં હતા ને તે મેં આવું બધું કરી લીધું. ઘોડિયામાં એટલે ઓલી કઈ વાત નથી થતી, હું કરવાનું નથી કરતો.
હવે જલ્દી કર, સુબહ પનવેલ નીકળના હે.
એક્સક્યુઝ મી પ્લીઝ.
અમ્મા ગરમ હવા તો યાર, ગરમ હવા તો
હે ગરમ હવા ઠંડી કરવી જોઈએ ગાડી, બહુ ગરમ થઈ ગઈ, તડકા પડી ગઈ ને.
આમાં યાર થારમાં બેહીને આમાં તો રોડો નથી લાગતો.
એકચ્યુઅલી અમારે જગદીશ ડેરની ગાડી છે, પચાસ પચાસ
પચા પચા એ પચા પચા, આમાં રોડો નથી લાગતો ભાઈ તું.
નથી લાગતા. થાર અંદર હલવાઈ ગઈ, નીકળે એમ નથી અત્યારે, નકર ઈ કાઢી લે.
હાલો તો ક્યાં જવાનું છે?
શું કે ભરતભાઈ? મજા મજા.
અમને કઠે ને ના મને કઠે ને ભાઈ, મારી પછી એવું જશે ને શું કરે
કેવી મજા આવી?
ના ના હવે
ભાઈ અત્યારે છે ને મંદિરે આવ્યા ને ત્યાં તો બધી છોકરા આવી ગયા ભરતભાઈના ફેન ફોલોવિંગ એકચ્યુઅલીમાં. ભરતભાઈની કઈ છે ને વાઇબ આવી ગઈ આગળ.
વાઈબ આવી ગઈ હતી ચોખ્ખી માતી જ આવી ગઈ.
પૂગી ગયા છે ભરતભાઈના ઘરે. મેં ખાધી ત્રણ સાર બદામ, તો બદામ ખાઈ ખાઈને ઠરિયા નાખી દીધા બધી બદામ એકદમ જોરદાર છો ભાઈ. પેલા એમ કે નહીં પાકલ હોય પણ ઘણી બધી પાકલ બદામો હતી મસ્ત. વાહ ભાઈ વાહ. બદામો ખાઈ લીધી ને હવે જવાનું છે મારા ને ભરતભાઈ બેન આમ ગામમાં થોડીક ચક્કર મારવા, તો મારતા આવીએ, પછી જવાનું છે લગ્નમાં પણ સાંજે. હાલો માસી, તમે જરાક આમ ફરતા આવીએ.
તો જ્યાં ફરી આવો ને, જો કદાચ ને મેળ આવીએ તો અમે આવ્યું, પણ હજી થોડુંક અમારે અહીં બધું કામ છે ને સત્યનારાયણની કંથાને ત્યાં રહેવું પડીએ.
કંઈ વાંધો નહીં, લઈ જાઓ, કંઈ વાંધો નહીં,
જો મેળ આવીએ ને પછી તાર પપ્પાને ફોન કરજે તો લઈ જાજો.
હાલો લઈ જાઓ હું હશે તો. હા હાલો હાલો, તો આ બ્લોગને કરી દઈએ પૂરો.
હો.
મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.